એ ભાઈ સભાની છે ભાઈ, ગોમા ગોમાના મહેમાનો, મારી અઢાર નાતને મજા ભાઈ, સભાવાળું બહારના પટેલો, એ મારી નાત પરનાથના મજા, હું રબારીની માતા કુસું ભાઈ.
બાય બાય માં મામા
હું ડેડોલ મલા રાય બોલની મારા રાની લેબોચ કકુના રોમ ખમા કે શું ભાઈ.
બાપુ બાપુ
એ ભાઈ મારી લેબોચ કકુબેના રોમ અત્યારે દરેકની જે કે છે.
જય તને મારી જય તને.
ઓ પાવળિયું
મામા
મારા મુગા મેમાલું, મુંડે ડોલ મલા રાય મોલની હું બના કોઠ આલની કકુ ખમા કુશ.
ભાઈ ભાઈ
વળજે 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 મારી ઓ બના કોઠાના રબારી ની માતા વય તો
મલા ભગતે જેવી તારી માળા કરી છે, જેવી તારી ભક્તિ કરી છે, એ તું ડેડોલના યાલા ભાગલા પડી.
એ એ બાપુ બાપુ
પટેલું
બાપો
મામા
તારા બે ભાઈને મજા, તારા કુટુંબને મજા, વાડા વાહમોય મજા ભાઈ. આવનાર વસ્તી ને ખમા હું રબારી નું દેરું છું.
હા હા.
બાપુ બાપુ
ઠેરમાં પાલનપુરથી અબાહણ તુએ પગ ફેરો કર્યો હોય તો એ માં બે સવાલ બોલતી જાજે વગાડો.
પાવળિયું
અપો
મામા
મારી ગાય દીકરી મજા, હું કુવાસીના ગવાડાનું મોહન ઘર દેરું છું.
ખમા મારે.
બાપુ બાપુ
મુંડિયાની બજારમાં લારી છું.
સાચો મારે.
મામા
ભોર બારીઓ મુંડિયાના બસ સ્ટેન્ડ વચ્ચે મોબાઈલ ના હિસાબ લાવનારી માતા છું.
મામા
ખરો.
ઓ હું તમારી નાથનું દેરું છું.
એ ભાઈ અંબાહણના પટેલું સંદીપભાઈ ત્યાં લાઈવ થઈને જોતા હશે, એને મજા ના ભાઈ ને મજા ભાઈ, આ એના કુટુંબ પરિવારમાં મજા ભાઈ.
મામા. બાપુ બાપુ.
જે જે મને માનતા હશે, જે જે મારા દેવ પાછળ ગોડા હશે, મારા દેવ પાછળ જેના જેને ઓછું બંધ કરીને આલ્યું છે એના ઓછું બંધ કરીને આલવાની એવાય છું.
બાપુ
હાચું માં.
સભાવાળું મારી લાચારી રાખો તો મેળ ના આવે.
એ આચું
લાચારી હું ગોઠતી નહીં ભાઈ.
હાચું માં.
પટેલું એ બહુ ભક્તો મારા નવ થઈ દસ ના થઈ રબારીયું પટેલું
મા બાપુ બાપુ.
જે જે
પાવળિયા હું મલાની હડકઈ છું.
હા માં.
નવ આલ્યા છે
બાપા.
બાપુ બાપુ
તો પટેલું હું રબારીની માતા છું, હું ડેડોલના ચોકની માતા છું.
મા મા.
બહુ ભક્તો હું કહેતો હરી વેગડા છે, હું પણ કોઈનું ચાલતું નહીં.
હા માં. નથી માં.
બસ પટેલું મારી વેળા એવું કહેતી છે, આ નેનો કોતોય ડાયરો ને મોટો કોતોય ડાયરો.
હા માં. દેવનો ડાયરો.
મારા રબારી બેઠા હોય કે પોચ પંચ પટેલ બેઠા હોય, પણ મારા દેવ મંડળમાં બેઠા હોય એટલે મારું હોનાનો ડાયરો કહેવાય.
હા માં. હાચું ભાઈ.
સભાવાળું
બાપુ.
મેળવો માથાનો ઘા કહેવાય,
એ એ.
મેળું મારે એ દાડે જોડો પહેરવાનો રૂલ્યા.
બાપુ બાપુ ભાઈ ભાઈ.
એક દાડો મેણું નો ભાગવા આવું તો દેરું ને.
પાવડિયા હોવળો કોકદારો કુવાસીના કોકને ઠપકો આલ્યો છે, કોકને મેળો માર્યું છે. એ યાવર્ત હંગાથી તો આપણું હોભળ્યાવાની રે.
એ અંબાહણના પટેલું આ જોગણીના થઈ જાઓ ભાઈ, તો જોગણી તમારી થઈ જા.
મા મા.
આ અંબાહણની જોગણીના પ્રભુ એવું કહેશે, હું ડેડોલના રબારીની માતા એવું કહું, તમે એના થતા આવડશે તો એના તમારી થતા આવડશે.
ખમા તને
સભાવાળું પણ પટેલોનો નેહડો છે એટલે રબારીયું જાજુ તો બોલાય નહીં. સભાના મહેમાનો
ખમા તને
સભાના મહેમાનો રબારીઓ પટેલો અઢારા નાથની માતા છું.
મા મા ખમા તને.
પણ પટેલ એવું બોલી કે મેણું માથાનો ઘાસ સભાવાળું, પણ પટેલું દેવ છે, જેના ઘેર દેવના દીવા છે એને વેળા આઘા પાછી થઈ છે, પણ મોડા વેલી એ ખમા કીધી છે સભાવાળું ભુવાજી.
હાચું હાચું
પણ લાચારીને મારે મેળાવતો
આમાં
તમે મને પડદે રાખશો, હંતાડી રાખશો એટલે કે હું તમને હંતાડી રાખશું, અને તમે મને બહાર ચાવી રાખશો તો તમને વેરીઓ વચ્ચે હોહરા નો ગાઢું દરબારીની માતા ના કહેવાય અત્યારે સભાવાળું.
આમાં બાપુ બાપુ
પણ અત્યારે જોગણીના રોમ એવું કહેતા છે અને હું ડેડોલના ગોંદરાની માતા એવું કહેતી છું, એક દાડો વેળા હું હતી ને એક દાડો નથી, એ મારા પ્રભુ જોણે, બીજું આ જોગણીના ચેહરભાઈના રોમ જોણે ભાઈ, અને બીજું આ ગોમની શિકુતરના રોમ જોણે કેને હંગાત કર્યો છે ને કેને ખમા હાથી કેવરાઈ કગરીની હું મલા રાયમોલની રબારીની માતા.
બાપુ બાપુ
પણ રબારીની માતાનો ભેળી હારો થયો છે અને ખમા ના કેવરાવું મારું નોમ મલા રાયમોલની કકુ ના કહેવાની હતા.
મા મા
સભાવાળું સભાની છે પટેલું આવું વેળા કે છે ભાઈ.
મા મા
બસ પટેલું ભાઈ
જય જય માં.
સંદીપભાઈનું ભાવનું નોતરું છે અને ભાવથી જો કદાચ અંબાહણ ઉતરીશું સભાવાળું નવગણભાઈ એમ હતો કે નતો ઘણી વાર જો કદાચ મહિનાથી રાડ હશે કે મારા ઘેર પ્રસંગ મલા રાયમુલની કકુ દસ મિનિટ આવીને ઊભી રહે સભાવાળું સભાના રબારી.
મા મા બાપુ આમાં હાચું હાચું માં આમાં
પણ મારી વેળા કહેતી છે હું બીજ રવિવારના મેળા ભરી બેસતી છું અને તમારો મારો ભલી હારો થયો છે પટેલું, તો હું માતા એક શબ્દ કહીને જવું ભાઈ, પણ મારા હાથ થઈ આઠ નો બને આવું ડેડોલના ગોંદરાની માતા કહું છું.
મામા બાય બાય
ઢોલી વગાડ હું મલાની હડકઈ માતા.
ભલે ભલે ભલે.
સભાવાળું પટેલું ચોકણી ખમા કહે, ચેહરભાઈ ખમા કહે,
મામા
અમે આવનાર માતાયું ખમા કહીને ઘેર જાહું, પણ કરવાનું એના છે.
હાચું માં
કદાચ આઘા પાછું રહેતું હોય તો તમે મને કગરો ને હું ભગવાન પાસે કગરું, એનાથી કોઈ જબરું નહીં ભાઈ રબારી.
આમાં નથી માં.
પણ મારી વેળા એવું કહેતી છે, હું રબારીની માતા એવું કહેતી છું, એક ચેહરભાઈ કન જબરું વેણ નો લવરાવું મારું નામ માતા ના કહેવાય. જબરું દુનિયા પટેલું જોવા સડે અને એવું તારા સંદીપનું તારા બે ભાઈની ચોથી આબરૂ લઈને આવું એવું મલા રાયમોલની માતા કહું ભાઈ.
બાપુ બાપુ
એક દાડો હવા કરોડ નો ના કરી દીધું મારું નામ મલા રાયમોલની માતા ના કહેવાની અત્યારે.
બાપુ બાપુ મારધી રાતે તંદાળ વિડિયો કોલ આવ્યો.
ખમા.
મારી વિડિયો કોલની ઓળખાણે માં સો કિલોમીટર આગીથી હોય તો એ આઈ નો આઈ થાતી ને કકુ હોબળજે.
ખમા. એ કપૂરભાઈ હોભળો ને, અત્યારે જમાનો ફોર જી ના ફાઈવ જી થઈ ગયો છે.
બાપુ બાપુ
ફોનું હન થઈ ગયું, બગસરાનો જમાનો આયો છે.
મા મા
એ હાચા હન થઈ ગયા, જૂઠા તરી ગયા. એ
મા મા
હું તમારી નાદલી માતા છું.
બાપુ બાપુ
હું ચોવીસ કલાક ગોજર બારીઓ વચ્ચે રહેનારું દેરું છું.
બાપુ બાપુ
પણ ભાઈ સભાના મહેમાનો કરતા હરતા રોમ છે ભાઈ. પણ હું ડેડોલની માતા એવું પૂછું, હા અત્યારે અંબાહણ આવીશું તો ભાઈ અંબાહણની જોગણી કેસા ચેહરભાઈના રોમ કેશે આ ગોમના ગોંદરે ઉતરીશું અને રબારીની શિકુતરની માતા ખમા કહેશે.
હા માં મા મા
આવું રબારીની માતા કહું છું ભાઈ. હા મારી વેળા એવું કહેતી છે, હું ડેડોલના રબારીની માતા એવું કહેતી હું બરોબર દસ થઈ એમાં નવ ના થઈ. લોજી વેળા કહેતી હોય, હારો શબ્દ કહેવો છે ને એની મરજી હોય તો હજી આઠ થઈ નવ ના થઈ.
આમાં આમાં
શું કહું છું ભાઈ, સભાની છે ભાઈ.
આચું માં
હું કહેતા હરી વેગડા છે ભાઈ.
ખરું ભાઈ.
પણ પટેલું આ ગવાડી મજા ભૂમિ મજા.
આમાં
પણ મારા ચેહરભાઈના રોમ એવું કહેતા છે અને હું ડેડોલના ગોંદરાની માતા એવું કહેતી છું તો ભાઈ હવા કુ કે હાથ કુ, શું કહું છું? હવા કુ કે ભુવાજી એક હાથ કુ, પણ મારા આઠ બને તો કહું. શું કહું છું ભાઈ? હવા કુ કે હાથ કુ? પણ પટેલ ચોક ચેહરભાઈ આ જોગણી કન જમીન ના મપાવું ન તો જગતમાં મારી મલાની માતાનું ધૂણવામ ધૂળ છે.
બાપુ બાપુ.
હું માતા કહું છું.
એ ભાઈ હોભળો ને, કે આજે મવાણી મો દેવાયત પંડિતે જેવું કીધેલું છે, પોણી પડી ક બંધા વેતનું મોણા થા ઓલા જેવડી ગાય થા ભાઈ. એ દોયડા દીવા થાય વગાડો.
બાર્યું બે ભૈયાના એવું બોલીને જઈશું, કાગળને પેને લખી લેજું, વેત કે હવા ચોક માપવા ન જવું તો બારીનું દેરું
બાપુ બાપુ તું ભગવાન છે.
નહીં. એ ગમાડતા ન ગમાડું ન તો દેરું ને.
ઢોલી હોભળો વાતર દખણથી સાહેબો આવશે, મેઘની નાળનો સ્વયંવર ચાહે. એ ધૂપલાજી લુમકાવશે, કોકડીએ તંબુ તણા વગાડો.
ભાઈ, સભાના મહેમાનો પટેલો, મારી નાતના પરનાતના મહેમાનો, સભાવાળું, હું નાતની માતા પણ હું મોને એનું દેરું છું ભાઈ સભાવાળું.
મામા આચું માં એ જ માં.
પણ મારી વેળા એવું કહેશે, મારા કકુભાઈ લેબોચના રોમ એવું કહેશે, હું હાલની માતા રબારી એવું પૂછું કે ભાઈ સંદીપભાઈનો ભાવ છે, મને લાવી છે
બાપુ બાપુ.
હા માં
તો આ બોલી શું બનાવી દઉં. સભાવાળું કરશે મારો રોમ આ જોગણીને ચહેરને કગર્યું અને બાકીનું રહેતું છે એ ટોપું પૂરું કરી આલ્યું. એક દાડો આ મોડવા ઉનાના પબ્લિક નહીં હમાય અને અત્યારે જાણો એટલે ડાયરો, અને હું બોલી મોટો એ ડાયરો, પછી સભાવાળું રમેલના ઢોલ ના ખખડાવું તો મારું નામ માતા નહીં. આવું મારી વેળા કહેશે ભાઈ, આવું પટેલું મારી વેળા કહેશે, હું રબારીની માતા એવું પૂછું.
મામા મામા
હા, તારા ભાઈનું તારું એક અમેરિકામાં ટોપું ભડાયું છે, એ ટોપું પૂરો કરી કોક ગાયને ખમા નાખી દૂધ, મારું નામ માતા નથી.
મામા
આવું મારી વેળા કહેશે ભાઈ સભાવાળું.
બાય બાય
આવું વેળાના રોમ કહેશે રબારી, હું મારી અઢાર નાતને મજા અન મારી વેળા ખમા કહેશે. અન ખાધું નહીં ખૂટે, વાપર્યું નહીં ને દૂધ બાજરી દીકરા નહીં ને એવું મારા રબારીની માતાના આશીષ છે ભાઈ સભાવાળું.
મામા બાપા બાય બાય
માં.
લો સભાની છે ભાઈ મોહનભાઈ, ગોમા ગોમાના મહેમાનો, ગાય દીકરી મારી બાળ બચ્ચે દરેકને છે એવું મારા રોમ કેશવ.
મામા મામા મામા.